નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાસ્કરનું ગુજરાત ઇવનિંગ બુલેટિન. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ 10 ન્યૂઝ પર. સુરતને નેશનલ ક્લીન એર સિટીનો એવોર્ડ મળ્યો. જયપુરમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે વાયુ સર્વેક્ષણમાં પ્રથમ આવવા માટે સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરને પ્રમાણપત્ર એનાયત કર્યું. આ સાથે જ 1.5 કરોડની ઇનામી રાશિ અને ટ્રોફી પણ આપવામાં આવી છે. દેશભરમાં આજથી ગણેશોત્સવની શરૂઆત થઈ રહી છે, ત્યારે વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં શ્રીજીનું રાજવી ઠાઠથી સ્થાપન કરવામાં આવ્યું. તો મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે વડોદરામાં આવેલા પૂરને માનવ સર્જિત આફત ગણાવી માનવ જ તેનો ઉકેલ લાવે તેવી માંગ કરી.
એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ વડોદરામાં ના આવે એટલી ઈચ્છા કરું છું.
અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં કુખ્યાત બુટલેગર કિશનસિંહ રાઠોડના સાગરીતોએ મોંઘી દાટ મર્સિડીઝમાં લાકડી અને ધોકાથી તોડફોડ કરી. નશામાં ધૂત એક સાગરીત લથડિયા ખાતો પણ જોવા મળ્યો. તો પોલીસની ગાડી આ તમાશો જોઈને દૂરથી જ રવાના થઈ ગઈ. રાજકોટ જેતપુર હાઈવે 1.5 લાખ લોકો માટે કમરનો દુખાવો બની ગયો છે. સિક્સ લેન હાઈવે પર ઠેક ઠેકાણે ખાડા પડતા દર 6 મીટરે બ્રેક મારવી પડી રહી છે. તો જ્યાં ખાડા નથી ત્યાં કપચી અને ધૂળની ડમરીઓ ઉઠતા વિઝિબિલિટીની તકલીફ પડી રહી છે અને આગળનો રસ્તો ન દેખાતા વાહનો ખાડામાં પછડાઈ રહ્યા છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં દાળિયા શેરીમાં સૌથી ધનિક શ્રીજીની સ્થાપના કરવામાં આવી. ગણેશજીને 25 કિલો સોના અને ચાંદી. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.